નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એક્સાઇઝ પોલિસી મામલે ઈડી દ્વારા જાહેર કરાયેલા સમન્સને હાઈકોર્ટમાં પડકાર્યો છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં મની લોન્ડરિંગની તપાસ કરી રહેલી ઈડીએ અત્યાર સુધીમાં કેજરીવાલને નવ સમન્સ જાહેર કર્યા છે. હાઈકોર્ટની સી ડિવિઝન બેન્ચ આજે કેજરીવાલની અરજી ઉપર સુનાવણી કરશે. છેલ્લા આઠ સમન્સ ઉપર હાજર ન થયા બાદ કેજરીવાલે રાઉસ એવન્યુ કોર્ટમાં રાહતની માંગણી કરી હતી. ઈડીના આઠ સમન્સ ઉપર હાજર થવાના કેસમાં કોર્ટે તેમને જામીન આપ્યા હતા. કોર્ટમાંથી જામીન મળ્યા બાદ તરત જ ઈડીએ નવમીએ સમન જાહેર કરીને એકવીસમી માર્ચે એજન્સી સમક્ષ હાજર થવા માટે જણાવ્યું હતું. ઈડીએ સોમવારે જણાવ્યું કે કવિતા અને અન્ય કેટલાક લોકોએ અરવિંદ કેજરીવાલ અને તત્કાલીન ડેપ્યુટી સીએમ એવા મનીષ સિસોદિયા સહિત પાર્ટીના ટોચના નેતાઓ સાથે મળીને આમ આદમી પાર્ટીને સો કરોડ રૂપિયા ચૂકવીને એક્સાઇઝ પોલિસીમાં લાભ મેળવવા માટે કાવતરું ઘડ્યું હતું. આમ આદમી પાર્ટીએ સોમવારે કહ્યું કે એક્સાઇઝ પોલિસીને લઈને ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી ઉપર લગાવવામાં આવેલા આરોપો સંપૂર્ણપણે બનાવટી છે. પાર્ટીનો આરોપ છે કે ઈડી ભાજપની રાજકીય પાંખની જેમ કામ કરી રહી છે. ઈડીએ તાજેતરમાં બીઆરએસ નેતા અને એમએલસી કવિતાની ધરપકડ કરી છે કે હાલ કવિતા સાત દિવસ માટે ઈડીની કસ્ટડીમાં છે. બીજેપીએ મંગળવારે જણાવ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીના એક સમન્સ ઉપર હાજર ન થવા બદલ નિશાન બનાવ્યા અને કહ્યું કે જ્યાં સુધી કથિત એક્સાઇઝ નીતિ કૌભાંડમાં તેમની સંડોવણીના પુરાવા છે ત્યાં સુધી તેઓ કાયદાના લાંબા હાથથી બચી નહીં શકે.